નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આ વિડીયો અમે તમને બતાડી શકતા નથી એનું આ કારણ છે, છતાં આ સ્ટોરી તમારે સાંભળવી જોઈએ. હમણાં સમાચાર મળ્યા, અત્યંત ધૃણાસ્પદ છે. એક વિડીયો વાયરલ થયો છે, નવમા ધોરણમાં ભણતા બાળકનો છે. બાળકના ગુદામાં લાકડી નાખે છે, દારૂની બોટલ નાખે છે, બાળક ચીસા ચીસ કરે છે. આપણે કઈ દિશામાં આપણા બાળકો કઈ દિશામાં જીવી રહ્યા છે તેની ચેતવણી આપતો આ ઘટના છે. તેની વિગતે વાત કરવી છે. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. આજે હું વાત કરવા જઈ રહ્યો છું એ વાત કરતાં મને ધ્રુજારી છૂટી જાય છે, મારા રૂવાટા ઊભા થઈ જાય છે, કારણ કે આખી ઘટના બહુ ધૃણાસ્પદ છે. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર એક પોસ્ટ, એક વિડીયો વાયરલ કર્યો છે. આ વિડીયો હું આંખોથી જોઈ શક્યો નથી એવી ઘટના છે, ડરાવે એવી છે, ધ્રુજા ધ્રુજારી ઉપાડે તેવી છે, બાળકની ચિંતા કરવી મૂકે તેવી છે. આ વિડીયો આપ અમારી પાસે છે, અમે તમને બતાડી શકતા નથી, કારણ કે આ વિડીયોના જે દ્રશ્યો છે, આ વિડીયોની અંદર ત્રણ ચાર બાળકો એના નાના બાળકોને નગ્ન અવસ્થામાં છે, તેને મારે છે, તેને ઊંધા પાડે છે, તેના ગુદામાં લાકડી નાખે છે અને તેના ગુદામાં દારૂની બોટલ પણ નાખે છે. આ બાળક બચવા માટે ચીસાચીસ કરે છે, બૂમા બૂમ કરે છે, તેને કોઈ મદદ કરનાર નથી. ગોપાલ ઇટાલિયા આ વિડીયો સોશિયલ મીડિયામાં નાખ્યા પછી વાત કરીએ તો પોલીસ હરકતમાં આવી એક ઘટના સામે આવી છે. બહુ ચોંકાવનારી ઘટના છે, આપણા સમાજ માટે ચિંતાનો વિષય છે. આપણા બાળકો કઈ દિશામાં જઈ રહ્યા છે તેની ચેતવણી આપતું આ ઘટના છે. ઘટના એવી છે કે ગોપાલ ઇટાલિયાએ અમદાવાદ જિલ્લાની પોલીસે વિડીયો અમદાવાદ જિલ્લા ધંધુકા પાસે પછમ ગામની બહારના છોકરાઓ નવમા ધોરણમાં ભણતા બાળકે સંતાનો સંતોવાનો ઇનકાર કરે છે, શરણે થવાની ના પાડે છે. બારમા ધોરણમાં ભણતા આ પાંચ છોકરાઓ બાળકને પકડે છે, સંપૂર્ણ નગ્ન કરે છે, તેને પાઠ બનાવવા માટે ગુદામાં લાકડી નાખે છે અને દારૂની બોટલ નાખે છે. આ બાળક ચીસાચીસ કરે છે. ઘટના એક મહિના પહેલાંની છે, વિડીયો વાયરલ થયા એક મહિના પહેલાંનો છે. અત્યારે બાર કેમનો આવી ઘટના, આ વિડીયો વાયરલ થયો છે એનો અર્થ એ છે કે આ પાંચ બાળકો છે, પાંચ બારમા ધોરણમાં ભણે છે, સગીર વયના છે, ફોન જોવાની ટેવ હશે, તેના કારણે તેમના મનમાં ઝેર આ વિકૃતિ ભરાઈ હશે. આ બાળકો પોતપોતાના ફોનમાં વિડીયો ઉતારી હશે કે વાયરલ કર્યો હશે. આ અંગે અમદાવાદ જિલ્લાના ડીએસપી ઓમપ્રકાશ જાડ સાથે વાત કરી, વાત સાચી છે. આ બાળક બારમા ધોરણમાં ભણે છે, સગીર વયના છે. ભોગ બનનાર બાળકે પોતાના મા બાપને કેમનું કહ્યું એ પણ અમને ચિંતાનો વિષય છે. આ મામલે ધૃણાસ્પદ છે, આ મામલો વખોડવા લાયક છે, ખૂબ ચિંતાજનક છે. તેમણે યુવતીના યુવાનીમાં પગ મૂક્યા નથી એવી ઘટનાને અંજામ આપ્યો ને આપણું માથું શરમથી ઝૂકી જાય. તમારા ઘરમાં બાળક હશે તેની ચિંતા કરો. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.